જી આજે સાડા ત્રણ વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે જે સરકારશ્રીના એસઓપી છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી મને ઉમીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે

સરકાર દ્વારા બનાવવામાં આવેલી છે જેમ મેં અગાઉ પણ કીધું મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાના હિતને ધ્યાનમાં રાખી રાઈડ સંચાલકો સાડા ત્રણ વાગે આજે હરાજીમાં ભાગ લેશે લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઈટમો આઈસ્ક્રીમ ખાણીપીણીની સ્ટોલો સંગીત સમારોહ વગેરે યોજાશે